સુરત: કાયમી નોકરીની માંગ સાથે આમરણાત ઉપવાસ પર ઉતરેલા કર્મચારીઓ ત્રીજા દિવસે અડગ. મહાનગરપાલિકાના કર્મચારીઓ પોતાની સાથે થયા અન્યાયને લઈને સતત સંઘર્ષ કરતા જોવા મળી રહ્યા છે. સુરત મહાનગરપાલિકાના રોજિંદા સફાઈ કર્મચારી આમરણ ઉપવાસ પર ઉતર્યા છે. આજે ત્રીજા દિવસે મહાનગરપાલિકાની કચેરી બહાર આમરણ ઉપવાસ પર ઉતર્યા છે. દસ વર્ષથી કામ કરતા હોવા છતાં કાયમી કરવામાં આવી રહ્યા નથી. પચીસો જેટલા કર્મચારી કાયમી નોકરીની માંગ કરી રહ્યા છે. વર્ષોથી રજૂઆત કરવા છતાં કોઈ ઉકેલ આવતો નથી. નવી કાયમી ભરતી કરવામાં આવે છે, પરંતુ જૂના વર્ષોથી કામ કરતાને કાયમી કરવામાં આવી રહ્યા નથી. જ્યાં સુધી યોગ્ય જવાબ નહીં આપે ત્યાં સુધી આમરણ ઉપવાસ પર બેસવાની ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કેટલાક કર્મચારીઓની તબિયત લથડી રહી હોવાનું સામે આવી રહ્યું છે. તેમ છતાં કર્મચારીઓ દ્વારા પોતાની માંગ પર ચલિત ન થયા વગર અડગ રહીને માંગ પર વળગી રહેવાનો નિર્ધાર વ્યક્ત કરવામાં આવ્યો છે.